તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ફરવા. હાલો, તમે ક્યાં જાવ મામા?
ક્યાંક જાય, હાલો ભાણે.
હાલો, રખડી આવીએ. પેટ્રોલની ટાંકી હોય ફૂલ, પછી હું જોઈએ આપણે.
હમ જો દેવળિયા ગામનો
દેવરિયા ગામની અંદર આપણે મસ્ત છે દેવરિયા ગામ.
હમ જો કેવું છે સરસ મજાનું દેવળિયા ગામ.
બહુ મસ્ત દેવરિયા.
બતાવો ભાણે, બતાવો.
તો મિત્રો, જોવું તમે, ટોટલી વસ્તુ અહીં મળી જશે તમને. શું કે અહીંયા
હા, ઘાટી આ ફૂલસી જોવું જોઈએ મસ્તીનું.
કુલ્ફી, અહીંયા ફાસ્ટ ફૂડ, મસ્ત મસ્ત લક્ઝરી લક્ઝરી બસ, ફૂલ એસી.
રાધે કૃષ્ણ બસ પડી છે. એટલે અહીંયા પંજાબી, ચાઇનીઝ વગેરે વસ્તુ પણ મળે છે ભાણેજ.
અહીંયા જો, અહીંયા ભોલેનાથ હોટલ છે.
હા, સામે એક ભગવાન મુક્તેશ્વર મહાદેવનું મંદિર દેખાય છે ભાણેજ.
હમ
તો સરસ મજાની ભગવાન ભોળાનાથની ધજા ફરકે છે. ત્યાં પણ એક લક્ઝરી બસ છે. આપણે એમ થાય હાલો સુરત.
ત્યાં પણ તમારે ક્યાંય જવાની જરૂર જ નથી મિત્રો, દેવરિયાની અંદર જ બધું આવી ગયું છે. બસ અહીંથી જ ઉપડે છે. જો અમે આગળ આગળ છે,
જો લીલા લીલા છે, લક્ઝરી ઊભી છે.
બંસીધર છે.
બંસીધર એનું નામ છે અને આ બસ છે છે દ્વારકા, અમદાવાદ, હિંમતનગર, અંબાજી સુધી જાય છે.
અહીંયા મહાદેવનું મંદિર છે.
હા, મુક્તેશ્વર મહાદેવ.
હરિયાળી બહુ સુંદર છે મામા તમારે.
અને દેવળીયા ગામની સિંધડી જે નદી કહેવાય ને, જ્યાં થોડોક સમય પહેલા એક મગર હતો, એ નદી આપણે
હા હા, મગર આમાં હશે
અટાણે નથી, પણ આની પેલા હતો. જો સરસ મજાના પાણી વહી જાય છે.
તો ખબર નહીં, મગર આમાં કદાચ હોઈ પણ શકે છે મિત્રો. ભાઈ રહે છે, સાચું ધ્યાન હોઈ શકે છે આમાં.
સાવચેત રહેવું. જો કેટલું સરસ મજાનો પાણીનો નજારો છે, પાણી જાય છે. બતાવ ભાણેજ,
મસ્ત પાણી જઈ રહ્યું છે, ઠંડુ ઠંડુ.
મામા ભાણેજની સરસ મજાની મોજ. એની અંદર તમે જો સરસ મજાનું પાણી જાય છે.
જો મસ્ત પાણી. તો મારા મામા
જોતા એમ લાગે કે આટલો બધો તડકો પડે છે કે નાઈ લેવાનું મન થાય હો ભાણેજ.
પણ ઠંડક બહુ આમ છે, પાણી આવે છે એટલે ઠંડુ ઠંડુ લાગે છે.
નહીં ભાણેજ, એવી મન થઈ જાય છે
મન થઈ ગયું છે કે અટાણે અહીં ડૂબકી મારી હવે, પણ
ડૂબકી મારીએ. બતાવ બતાવ પાણી બતાવ પાણી.
એવું મસ્ત પાણી જઈ રહ્યું છે મિત્રો.
જો અહીંથી ખટારો જાય છે.
ખટારો જે છે અહીંથી સામે મસ્ત પાણી આવે છે. બહુ સુંદર નદી છે અને અમારા મામા આનંદ લેતા હોય.